આ ડોહો દહ દહ વાગ્યા લગી હું તો રે ને કા- નીંદવા જવાનું હોય તો હજી ખબર નથી વાળીએ.
આ ડોશી ચા બનાવ્યો?
નથી બનાવ્યો સા.
બનાવ્યો ચા?
સાહેબ બનાવી દીકરી થતું.
લે ડોશી, ઘડીક વાર હું જાઉં.
એ હા. એ ડોહા ઉઠે, નીંદવા જવાનું થઈ ગયું.
ચા બનાવ પેલા.
સા નથી પીવો, નીંદવા જવું છે, મોડું થાય, દહ વાગ્યા.
ટિફિન બનાવજો.
હા.
આ ડોશી હુવા નથી દેતી. એ ડોશી, તું હુવા નથી દેતી. ચા બનાવ્યો?
સા ન બનાય.
વાત તો પચાસ હજાર નો ફોન લાવ્યો, અહીં બે વાગે ફોન લેવા ગયા તા મારા હાથ.
બોલો ને ડોહા, બોલો ને. ના ઓ ડોહા, તમે ખોટો બોલો, પચાસ હજાર નો ફોન નથી.
પચાસ હજાર નો સમજો જીવો હે.
એ જીવો નથી ડોહા, પેલા હરકું વાસ વિવો છે.
આ જીવો હે.
એટલે ડોહા વિવો છે.
જીવો.
હા, વિવો.
હાંજે લાવ્યો દસ લાખ દસ પચીસ હજાર નો.
ડોહા હાસુ બોલો, તમે કેટલા લાયા હો ફોન?
તો પચાસ હજાર નો લાવ્યો.
હા તો હાસુ છે ડોહા. હાલો આપણે મોડું થાય નીંદવાનું, હાલો.
અને આમ જો આપણે બે ફોટો પાડ લે કરે ને.
બાય બાય.
આપણે જે ડોશી હાલ.
હા હાલો હાલો હાલો, જલ્દી મોડું થાય, હાલો.
તો હું પેલા ફોન જીલા મસ્ત દે. ગાડી આપણે બેન ઘાય ઘાય નીંદવા મળી જાય તો તમે ફોન જોવા દે.
એ કાંઈ કા ડોહા, હું બે થાવ તાર ડોહા તમારા કરતા મેં દાદા સાપુ કરી દીધો તો મને હે ને એક કલાક ફોન જોવા દેવો પડશે હો.
હા ડોશી હાલ.
હાલો હાલો હાલો.
ડોશી ઉતામળી હાલ ને કાંઈ કા.
ડોહા તમે ઉતરામાં હાલો, હું તો ઉતરામાં નહીં.
એ ડોહા, ડોશીને ક્યાં લઈને જા? વાડીએ જાઉં છું. એ ડોહા, ડોશીન વાડી નો લઈને જવાય, જે પૈણી જ છે. ભલે પૈણી હોય એના હાટુ ફોન લાવ્યો હો ને. લાય બતાઈ દે. પચાસ હજાર નો લાવ્યો હો. આ દસ રૂપિયાનો હે, ટિકિટમાં લાગે આ ફોન. એટલે હાથ કા કહું છું. ડોહા જા દે, મારા ગામમાં જવાનું મોડું થાય. નીકળી ડોહા.
એ હાલો ને ડોહા, આવા આવા ધોડા દાવતા હશે.
ડોશી વાડી જાવી દે.
ક્યાં માય
હાલ નીંદવા.
આ વાડી તો આવી ગયો ડોહા, પણ આ ભૂંદડા એલા લાગે છે રાતે. અને આપણો ઓલો ફોન રહ્યો ને એ રૂમાલમાં મૂક્યો, મેં તમને ઘરે રૂમાલ નતો આપ્યો?
હા એ હા, કોક ચોરી કરવા વાળા આવશે તો.
આ હંતાડ દો પાણા બાણા નીચે. હાલો હોય ટિફિન ડીંગાડ દો.
ટિફિન આ ટીંગાડ દે.
આયા હાજર હોય જગ્યા ટિફિન ની.
હાલ ડોશી નીંદો હાલ હાલ.
દાંતેડી ક્યાં રાખી હતી આપણે?
શી ખબર ડોશી, ડોશી ખાડું મારો અહીંયા છે.
હાલો હાલો.
હાલ હાલ ખાવ ખા, નકર નીંદીને વહી જશે ને તો આપણો પચાસ હજાર નો ફોન જશે.
એ મને
જો હું આ ડોશીને ડોહો નીંદે હો, ધ્યાન રાખજે. એટલે આ ટિફિન ને ઘડીક રે ઘડીક રે, આ રે આ ટિફિન આ રેવા દે. આપણે આ શું આમાં બતાય મને આખો જાતું.
આમાં ફોન નીકળ્યો.
આયા આપડા વે ના આ ફોન મારો હે.
આ ફોન મારો, હવે તારો ભાગ કાંઈ નહીં. ના, તારો ભાગ નહીં આમાં. હવે મારો છે.
આપણા આપણા આપણે ભાગ પડશે આમ.
મેં તને કીધું તો આગળ ફોન નથી દેવાનો. ભાગ તને દેવો, નીકળ ભાઈ.
હવે તું કી આવું.
જા, ટોકરો બંધી કે જા, નીકળ.
ટમેટા વાયા ને તેવડા પાકવા આવી ગયા આમ જો.
હા ઓ ડોહા, ટમેટા તો પાકવા આવી ગયા હો.
આપણે બે શાક કરીને ખાઈશું.
હા ખાઈશું ખાઈશું, મજા આવે. મને ટમેટા શાક તો બહુ ભાવે છે.
એ ડોશી, એ બોલ,
એ રૂખડા દાદા, તમારો ઓલો મગનો રડી ફોન ચોરી ગયો.
એ ડોશી ઢોર આપણો ફોન ચોરી ગયો. સાંજે લાવ તો.
હાલ તો એ આ ડોહા એમ ન કરું, આપણે પોલીસ વાળાને ફોન કરી.
એ ડોશી આમ જો, આમ જો મારો ફોન વહી ગયો. આમ જો ટિફિનમાં શાક ઢોરાય. હા ડોશી, આ પોલીસ એ હાલ ડોશી, ખાય ખા.
આપણે છે ને પોલીસને ફોન કરી. હાલો
એટલે આ ઓલો સગનો રહ્યો, ઓલા ઓલાને કહેવાય ગયો હોય, ઓલા પોલીસ વાળાને ફોન કરશે તો હું મને મારી મારીને ડુસા કાઢી નાખશે. એક કામ કરું, આ લીમડો દેખાઈને માથે ચડી જાઉં.
આપણે
એટલે નાનો હોય એવડો. એટલે આ તો સડી નહીં એક તો. મને કોઈ નો ગોતે કે અહીંયા પોલીસ વાળા એની બાપુ આવે ને તોય મને વાય નો ગોતે કે.
એ ડોશી, આ હોટી મારી, આ હોટી ની સાંભળા પાડ નાખું. આમ જા, આ હોટીને ભાંગે નહીં ને.
હાલો, હું પોલીસ વાળાને ફોન કરું. હાલો પોલીસ વાળા,
હા,
આ ગામમાં ચોરી કરી છે.
ક્યાં ઠેકાણે?
ને
એ આ હા,
ઓલા સતાપુર નો રહ્યું ગામ, આને આવજો સાહેબ.
એ આ
કાંઈ આવજો.
એ આ
આપણે ફોન આવ્યો તો કે હેતલપુરમાં ગામમાં ચોરી થઈ છે.
હા જમાદાર, અહીંયા જાવું જોઈશે. મારે મેં ફોન ઉપર ફોન કરતા હતા. હાલો હાલા જઈ સોને ગોતે ના મારવો છે આ.
ચાલો ઈ આપણો ફોન લઈ જાય.
એટલે આ આવી એને ફોન નહીં કર્યો હોય ને આપણને. હાલા ડોહલાને પૂછી.
એ સાહેબ, સાહેબ, તમ અમે તમને ફોન કર્યો હતો.
હા,
આ ડોહો મને હાથમાં બહુ ખંજર આવે. હું આ તો મારવાનો હોવ તમને બહુ ડોહા.
એ ડોશી બંધ થા. એ સાહેબ, ફોન આવ્યો હતો, ફોન ચોરી ગયા. આ બંધ કરો.
કયા કરી?
મગનભાઈ
ક્યાં અહીંયા મગન ભાઈ બતાવવાનું?
એ આમ ગયા તા.
અ સાહેબ, આ તો નહીં હોય ને સોર.
એમને કે હારે છે તું કયો?
એ આ હારી હતો સાહેબ, આમ ફોન ને દીધો હોય ને એટલે.
સાહેબ, હું નતો હારે, એટલે હું તો
ના, આને પેલા સાહેબ આને સર્વિસ લો તમે, પછી જ આ સીધો આવશે.
હા તારી નો કરાય ડોહા, ના હું મારી તને.
સાહેબ, હું સર્વિસ કરું છું.
તો બળે
આજ પોલીસ વાળા છે. ઓલો મારા ભાઈ બહેનો સગનો કી આવ્યો તો ને આવીને જોઈ લીધો. બાકી આ રહ્યા પોલીસ વાળા અહીંયા જ છે. મારે સાનું માનું છૂટ દેવું જોઈશે.
એ સાહેબ, ગોતો ને, તમે શું કરો છો?
આમ તો નથી સાહેબ, આ કેસ લખાયો. આના ઉપર થી કઈ કાઢી નાખતો થારું. આવા ના સાહેબ થોડા દાવે.
સાહેબ તમા એ ના, એ સાહેબ ના, એ ના સાહેબ, સાહેબ
તે તમે ગોતો લાવો કે વ્યા જાય પોલીસ સ્ટેશન. હાલો આપણે જમાદાર.
અ ના સાહેબ, લેવા જાવ ને સાહેબ, હવે અમારી ભૂલ
ગોતાવો ગોતાવો.
તો પછી ઓલું કરો ગોતી તો
થઈ. સાહેબ, આ તો કોક પડેલું છે, જોવો તો.
ક્યાં વ્યો જોઈ છે?
સાહેબ ફોન આ સંપલ પીડું હું પછી.
આ ડોહા ઉપરથી સંભળ આવ્યું. હા
ક્યાંથી પડ્યું?
સાહેબ, જો રહ્યો, જો રહ્યો, જો જો.
અરે અધસડું રે રે તું તું એમની હાથમાં આય.
એ રહ્યો રહ્યો, મારો તો ગોટી ગોતી આ તો નાખી મારી
નકર તમને મારો એટલે હેઠો નહીં ઉતરવું.
તો રે હવે ઘરે આવવું જોઈશે મારે રે.
તો તો હું ભાગી જાઉં અહીંથી.
એ જમાદાર અહીંયા પકડી લીજો.
એટલે આને બધા ઘેરાઈ ગયા બધા.
હાલે તારી જાતને મારો ફોન ચોરી ગયો. ઊભો રે તો તને ફાડી દો બીકરી બીકરી.
એલા ઊભો રહો તો. ઊભો રહો તો, ઊભો રહો, ઊભો રહો ચલું રે.
જો સાહેબ, રહ્યો રહ્યો, તમને ફોન દઈ દે.
હા સાહેબ, ફાડી દીધો.
મને જવા દો, તમને ફોન દઈ દે સાહેબ.
એ સાહેબ તમે
હવે તમને ફોન નહીં, હવે તમને હોટલું જ દેવાની. હાલ હેઠો ઉતર, હાલ તું હાલ.
હાલો.
હાલ હેઠો ઉતર હાલ.
સાહેબ,
આ સાહેબ, આમ જા સાહેબ, મારો ફોન આવી જાય જો સાહેબ કેવા કહેવાય.
હા સાહેબ, હારા કે હે ડહાવ.
આ સાહેબ તો આમ જા.
સાહેબ પકડો પકડો.
સાહેબ મારો મારો ફોન લાવ.
ઓય ઓય ઓય, તે મારા ફોન નો કોમ્બો કેમ ફોડ્યો? એ કે તું મને પૈસા દઈ દેજે કદો તું.
આમ જો મારો ફોન નો કોમ્બો ફોડી નાખ્યો.
તો તમે વાયા નો થતા હો, અમે કીધું તું.
તમારા બાપાએ કીધું તું ફોન ચોરી જાજે.
એ એ તારે હા મને બોલવાનું ભેગું પોલીસ સ્ટેશન હાલ.
હા તો તમે વસમાં.
આ જો ફોન જો તો મને ઘડી.
આપણે બે ફોટા પાડવા ગયા નથી પાછા લઈ જા, આપણે બે ફોટા પાડશું.
હાલો ભીતરી તો.
ના આ ના ડોહા પોટા ન પાડો, પેલા આપણે ઘરે આવીને.
આપણે બે પેલા ખા
પણ ડોહા ભૂખ લાગી છે, પેલા ખાતા આવી.
આ ખાતા ઈ દુસરી.
હાલો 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 હાલો. શેર કરો, સબસ્ક્રાઇબ કરો.